નમસ્કાર, Webdunia ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં બતાવી રહ્યા છે ઓક્ટોબર બે હજાર પચીસમાં મહિનાનું માસિક રાશિફળ કેવું રહેશે એના વિશે માહિતી. મેષ રાશિ, આ મહિને ખરાબ ગ્રહોના ગોચરને કારણે તમારી નાણાકીય સ્થિતિ ખાસ અનુકૂળ રહેશે નહીં. નાણાકીય ચિંતાઓ આખા મહિના દરમિયાન રહેશે. ગ્રહોની ગોઠવણી વ્યવસાયિક પ્રગતિ માટે ખાસ અનુકૂળ નથી. તમારા વ્યવસાયિક પ્રવાસોમાં તમને નસીબ સાથ નહીં આપે અને સ્વાસ્થ્ય દ્રષ્ટિએ આ મહિનો ખાસ અનુકૂળ નથી. ગ્રહોની ગોઠવણી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરી શકે છે. કરિયર અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે નક્ષત્રોની ગોઠવણી અનુકૂળ નથી. આ મહિને મુસાફરી લાભ લાવી શકે છે. આપની માટે ઉપાય છે, આપ રોજ હનુમાનજીની પૂજામાં બજરંગ બાણનો પાઠ કરો. વૃષભ રાશિ, વ્યવસાયિક પ્રગતિ માટે આ સમય સારો છે. તમારું શૈક્ષણિક પ્રદર્શન સારું રહેશે. ગ્રહો અનુકૂળ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો ઉત્તમ રહેશે. તમને નોંધપાત્ર રાહત મળશે, કારણ કે સંધિવા, કબજિયાત અને પેટની સમસ્યાઓ જેવી જૂની બીમારીઓ ઓછી થશે. આ સમય દરમિયાન મુસાફરી કરવાનું ટાળો. મુસાફરી હાનિકારક રહી શકે છે. અનુકૂળ ગ્રહોના ગોચરને કારણે આ મહિને કૌટુંબિક પરિસ્થિતિઓ સારી નહીં રહે. તમારા પરિવાર માટે આ સમય શુભ છે. આ મહિનાના ગ્રહ સંકેતો તમારા બાળકો માટે ખૂબ સારા નથી. એવું લાગે છે કે તેમના માતા પિતા માટે વિવિધ સમસ્યાઓ ઊભી કરી શકે છે. આપના માટે ઉપાય છે, રોજ સ્ફટિકના શિવલિંગની પૂજા અને શિવ મહિમ્ન સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ, ઓક્ટોબર મહિનો તમારા કાર્યજીવન માટે શુભ રહેશે. આ મહિને પ્રોજેક્ટ સમયસર પૂર્ણ થશે. તમે તમારા પ્રોજેક્ટ નિર્ણયમાં જેટલું બધું વિચાર અને સંશોધન કરશો તેટલા તમે સફળ થશો. આ નાણાકીય આયોજનનો પણ સમય છે. ભવિષ્યનો વિચાર કરીને રોકાણ કરો તો સારું રહેશે. તમને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. ઘરની સ્થિતિ પણ સારી રહેશે. પરસ્પર પ્રેમ વધશે, પરંતુ તમે હજી પણ કોઈ બાબતમાં ઉદાસ રહેશો. ઓક્ટોબરમાં મુસાફરી કરવાનું ટાળવું વધુ સારું રહેશે, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉપાય, રોજ ગણેશજીને દુર્વા ચડાવીને ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ, આ વખતે તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. આ મહિનો તમારા વ્યવસાયિક ઉન્નતિ માટે લાભકારી છે. શૈક્ષણિક કાર્યો માટે પણ ઉત્તમ છે. ગ્રહોની સ્થિતિ આ મહિનો તમારા માટે શુભ બનાવી રહી છે. અનુકૂળ નસીબ અને સૌભાગ્ય તમારા સ્વાસ્થ્ય માટે લાભકારી સાબિત થશે. આ મહિને તમે પેટની જૂની બીમારીઓથી રાહત મળશે. ગ્રહો નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ નથી, તેથી આ સમયગાળો આર્થિક દ્રષ્ટિકોણથી સારો નહીં રહે. તમારા બાળકો આ મહિને ગોચરના અનુભવ અનુકૂળ પ્રભાવને કારણે ઉત્તમ પરિણામો આપી શકે છે. ઉપાય, રોજ દેવી દુર્ગાની પૂજામાં દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ, આ મહિને તમારા કાર્યમાં પ્રગતિ થશે અને તમારી પ્રતિષ્ઠા વધશે. તમારા પ્રોજેક્ટ પણ સફળ થશે અને તમે આર્થિક રીતે ખૂબ વ્યસ્ત રહેશો. તમારા રોકાણોથી નફો થશે. આ મહિને તમે તમારા કાર્યમાં જેટલું બધું એક થઈને પ્રયાસ કરશો તેટલા પરિણામ સારા મળશે.
તમારા પરિવારમાં કોઈ તમારી મદદ માટે આગળ આવી શકે છે. તમારું જીવન શાંતિપૂર્ણ રહેશે. ઓક્ટોબરમાં કરવામાં આવેલી યાત્રા પણ શુભ સંકેતો લાવી શકે છે. તમારા પ્રેમ સંબંધ મજબૂત બનશે. ઓક્ટોબરના અંતમાં કોઈ અફવા સાંભળીને તમને દુઃખ થઈ શકે છે. ઉપાય: રોજ સૂર્ય દેવતાને જળ આપીને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. ઓક્ટોબરમાં તમારા કામમાં પ્રગતિ થશે અને તમે તમારા પ્રોજેક્ટ્સની સુધારણા માટે આયોજન કરતા જોવા મળશો. આ સમય દરમિયાન તમે કેટલાક નક્કર નિર્ણયો પણ લઈ શકો છો. ઓક્ટોબરમાં તમે કોઈ પણ નિર્ણય પર સંયમ રાખશો તો સારું રહેશે. ભાવનાત્મક કારણોસર નાણાકીય ખર્ચ વધી શકે છે. સ્વાસ્થ્યમાં ધીમે ધીમે સુધારો થતો જોવા મળશે. પરિવારમાં તમારા નજીકના કોઈ વ્યક્તિ તમારાથી દૂર થઈ શકે છે અથવા તેમનું ટ્રાન્સફર પણ થઈ શકે છે. પ્રેમ સંબંધમાં જો તમે શંકા રાખશો તો સમય મુશ્કેલ બનશે. આ મહિનાના અંતમાં પિતા વિશે તમને ચિંતા વધી શકે છે. આપને માટે ઉપાય છે, રોજમાં ગાયત્રીની પૂજા કરો અને એક માળા ગાયત્રી મંત્ર જરૂર જપો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ મહિને તેમના કાર્યમાં પ્રગતિ જોવા મળશે. પિતાના ગુણની મદદથી તેઓ જીવનમાં સફળતા પ્રાપ્ત કરશે. આ મહિનો નાણાકીય બાબતો માટે પણ શુભ રહેશે. સંપત્તિ વૃદ્ધિની ઘણી તકો ઊભી થઈ શકે છે. તમે તમારા પરિવારમાં નોંધપાત્ર સકારાત્મક ફેરફાર જોશો અને તમે તમારા જીવનમાં શાંતિ પણ અનુભવશો. ઓક્ટોબરમાં સ્વાસ્થ્યમાં પણ સુધારો થતો જોવા મળશે. આ મહિને મુસાફરી મુલતવી રાખવી ઠીક રહેશે, નહીં તો તમે મુશ્કેલીનો સામનો કરશો. પ્રેમ સંબંધોમાં સમજણ ઉત્પન્ન રહેશે અને પરસ્પર પ્રેમ વધશે. ભાવનાત્મક કારણોસર આ મહિનાને અંત મુશ્કેલ હોઈ શકે છે. ઉપાય: રોજ શ્રી યંત્રની પૂજા અને શ્રી સૂક્તનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. આ મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે આર્થિક રીતે સારો રહેશે. ઓક્ટોબરમાં કરેલા રોકાણોથી તમને સારો નફો મળશે. આ મહિને તમે એવી વ્યક્તિ તરફથી મદદ મળશે જેની સલાહથી સંપત્તિમાં વધારો થવાની તક ઊભી થશે. જો તમે આત્મવિશ્વાસ સાથે નિર્ણય લેશો અને ગંભીરતાથી સ્વાસ્થ્ય સંબંધિત પ્રવૃત્તિ કરશો તો તમારું સ્વાસ્થ્ય સુધરશે. તમે મુસાફરીમાં ખૂબ વ્યસ્ત રહેશો અને આ સમય દરમિયાન તમારું મન ખુશ રહેશે. તમે કામ પર તમારા પ્રોજેક્ટ વિશે વધુ પોઝિટિવ બની શકો છો. થોડો આરામ કરીને અને તમારા જુનિયરોને થોડી જવાબદારી આપીને તમે જીવનમાં વધુ સફળ થશો. આપને માટે ઉપાય છે, રોજ હનુમાનજીની પૂજામાં શ્રી સુંદરકાંડનો પાઠ કરો. ધનુરાશિ. ધનુરાશિના જાતક કામ પર બે પ્રોજેક્ટ તરફ આકર્ષિત થઈ શકે છે. તમે આમાંથી ફક્ત એક જ પ્રોજેક્ટને આગળ વધારી શકો છો. તમારી આત્માનો અવાજ સાંભળીને નિર્ણય લેવાથી વધુ સારા પરિણામ મળશે. આ મહિને તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. ઘરમાં સામાન્ય પરિસ્થિતિ જોવા મળશે. તમે વાતચીત દ્વારા સમસ્યાઓનું નિરાકરણ લાવી શકો છો. આ મહિને નાણાકીય ખર્ચ વધુ થવાથી અપેક્ષા છે, જે માટે ધ્યાન આપવાની જરૂર છે. તમારો પ્રેમ મજબૂત થશે અને તમે તમારા જીવનસાથી સાથે બહાર જવાનું પ્લાન બનાવી શકો છો. આપને માટે ઉપાય છે, રોજ ભગવાન શ્રી વિષ્ણુની પૂજામાં નારાયણ કવચનો પાઠ કરો.
મકર રાશિ. ઓક્ટોબર મહિનો મકર રાશિના લોકો માટે નાણાકીય બાબતોમાં ખૂબ જ સારો રહેશે. સંપત્તિ વૃદ્ધિની સારી તકો છે. આ મહિને કરવામાં આવેલા રોકાણ તમને નાણાકીય લાભ આપશે. મુસાફરી પણ સફળતા લાવશે. તમે પરિવારમાં નવી શરૂઆત વિશે અસ્વસ્થતા અનુભવી શકો છો. વાતચીત દ્વારા સમસ્યાનું નિરાકરણ લાભકારી રહેશે. આ મહિને સ્વાસ્થ્ય પણ મુશ્કેલ રહેશે. તણાવ અને ચિંતા તમને ખાઈ શકે છે, જેનાથી તમે પરેશાન થશો. ઓક્ટોબરના અંતમાં સમય સુધરશે અને તમારા માનમાં વધારો થશે. આપને માટે ઉપાય છે, રોજ ભગવાન શિવની ઉપાસના કરો અને પૂજામાં રુદ્રાષ્ટકનો પાઠ કરો. કુંભ રાશિ. આ મહિને કુંભ રાશિના જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિ જોવા મળશે અને તેમનું માન સન્માન વધશે. કોઈ રસપ્રદ પ્રોજેક્ટ અથવા નવો આકર્ષક પ્રોજેક્ટ તમારા માટે આવી શકે છે. નાણાકીય બાબતો માટે પણ સમય અનુકૂળ છે. સંપત્તિમાં વૃદ્ધિ થવાની શક્યતાઓ છે. તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. તમે તમારા પરિવારને કોઈ યુવાન વ્યક્તિ વિશે ચિંતિત રહેશો. આ મહિને મુસાફરી મુલતવી રાખવી વધુ સારી રહેશે, નહીં તો મુસાફરી દરમિયાન મુશ્કેલીઓ વધી શકે છે. ઓક્ટોબરના અંત સુધીમાં વસ્તુઓમાં સુધારો થશે અને ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આપને માટે ઉપાય છે, રોજ હનુમાનજીની પૂજામાં સુંદરકાંડનો પાઠ કરો. મીન રાશિ. આ મહિને તમારા કામમાં પ્રગતિ થશે અને તમારા પ્રોજેક્ટ સંબંધિત ઘણા ફેરફાર કરવાની તમને જરૂર પડશે. તમે કોઈ નવા પ્રોજેક્ટ તરફ આકર્ષિત પણ થઈ શકો છો. નાણાકીય સ્થિતિ થોડી પડકારજનક છે. તમારે પૈસા કમાવા માટે વધુ મહેનત કરવી પડશે. તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થઈ શકે છે અને દાંતના દુખાવાની શક્યતા વધી શકે છે. ઓક્ટોબરમાં તમારા પરિવારમાં તમે જે ફેરફારો ઈચ્છો છો તે સાકાર થવામાં સમય લાગશે. આ મહિને મુસાફરી મુલતવી રાખવી વધુ સારી રહેશે. નવા સ્થાન પર મુસાફરી કરવી મુશ્કેલ બનશે. ઓક્ટોબરના અંત સુધીમાં પરિસ્થિતિ સુધારોમાં સુધારો થશે. આપને માટે ઉપાય છે, રોજ તુલસીની સેવા અને પૂજામાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. તો મિત્રો, આ હતો ઓક્ટોબર બે હજાર પચીસનું રાશિફળ. જો આપને મારા વીડિયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.